Hello guys, good morning. તો આજે મારે દ્વારકાનો પાર્ટ ટુ ને થોડુંક તમને કહેવાનું એ હતું કે તમે વિડીયો જોવો પણ લાઈક કે સબસ્ક્રાઈબ કે કંઈ નથી કરતા, ને વિડીયો જોવો તો ખરી પણ ભેરો ભેરો લાઈક ને સબસ્ક્રાઈબ એ કરતા જાઓ, કારણ કે તો કંઈક મજા આવે ઉતારવાની. તમે રહો ખાલી વિડીયો જોવો, તમે સબસ્ક્રાઈબ નથી કરતા, તો થોડો થોડો સપોર્ટ કરો ને સબસ્ક્રાઈબ પણ કરતા જાઓ, કારણ કે તમે જોવો શકો કે અહીંયા સબસ્ક્રાઈબ કરેલ છે એ કેટલા જોવે ને સબસ્ક્રાઈબ કરેલ ને એ કેટલા જોવે, તો થોડોક સપોર્ટ કરો તમે બધાય. અહીંયા છે દ્વારકાનું મંદિર, આગળથી અહીંયાથી ગેટ છે, પણ અંદર કંઈ ફોન કે વિડીયો કંઈ ઉતારવાની મનાઈ છે, એટલે અંદર જઈને વિડીયો કે કંઈ આપણે લે ન શકીએ. અહીંયા છે આપણે પાસે દ્વારકાનું મંદિર, તમને દેખાતું અહીં જો આ રહ્યું દ્વારકાનું મંદિર. તમે અટાણે જોવે શકો, અટાણે ધજા બદલાવે. એને ધજા બહુ જ મોટી હોય એટલે બે જણા થયા. એ જૂની ધજા હતી એ ઉતારી લીધી, હવે પાછી નવી ધજા ચડાવે. જો એ ધજાને બંબુડામાં બાંધી દીધી. એ ઓલો ભાઈ ઉપર બેઠો એ ખીચેલી છે પાછી ધજા ઉપર. જો એવું ધજા હવે સડે ગઈ. હવે આપણે થોડીક વાર પછી પાછો હું વિડીયો ચાલુ કરે. આવો કંઈક છે રાતનો નજારો દ્વારકાનો. આ આપણે દ્વારકાના મંદિરે જઈએ અને જે ગલી આવે એ છે આ ગલી, એમાં આવું કંઈક લાઇટિંગ છે.
આ છે પણ ગોમતીજીનો નજારો કે જે તમે જોવો શકો કે રાતની કેવો નજારો હોય ગોમતીજીનો, એમાં કેવા મોજા ઉપર યોજા. બરાબર. અટાણે બહુ બધા મોજા આવે, કારણ કે રાત પડે ગઈ તો ગોમતીજીમાં પાણી સડી જાય ને સવારે પાછું પાણી ઉતરી જાય. આ ટાણે અમે છે લગભગ અગિયાર બાર વાગે, તો રાતનો ગોમતીજીનો નજારો કંઈક આવો હોય. તો હવે દોસ્તો અમે અત્યારે ઉગેગા પાછા આ ઓનેસ્ટ હોટેલે, કારણ કે અમે આવીએ પાછા દ્વારકાથી. તો હવે અહીંયા ખાવા આવ્યા, ખાઈ ને પછી નીકળીએ પાછા ઘરે જવા માટે. તો આ છે હોનેસ્ટ હોટલ. આપણું જમવાનું આવી ગયું, મશરૂમ ડ્રાય. જો આવું હોય જમવાનું. પહેલી વાર ટેસ્ટ કરીએ, કેવું લાગે એ ખબર નથી. ને હવે અમે જઈએ અટાણે ખાઈને પાછા ઘેર. આવો આ રાતનો નજારો છે, એટલે બહુ કંઈ દેખાય છે નહીં તમને, એટલે મેં બહુ વિડીયો શૂટ નથી કીધો રાતે. આ એક કટકો જ રાખ્યો ખાલી.
તો હવે અમે પૂગે ગયા ઘેર. અટાણે હું હિસકે બેઠો દ્વારકાથી. અટાણે વાગે ગયા લગભગ સાડા ત્રણ જેવું થઈ ગયું. અટાણે અમે પૂગ્યા. તો એવા આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. Bye bye.